અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસે ઘરફોડ ચોરીના પચાસથી વધુ ગુનામાં સંડોવાયેલ રીઢા ચોરને કીમને મુલદ ગામેથી ઝડપી પાડ્યો હતો. અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકેથી મળતી માહિતી મુજબ, ગત તારીખ સોળમી નવેમ્બરના રોજ અંકલેશ્વરના હાંસોટ રોડ ઉપર આવેલ શક્તિનગર સોસાયટીના બંધ મકાનને નિશાન બનાવી તસ્કરો ત્રાટકી સોના ચાંદીના ઘરેણાં મળી સાત લાખથી વધુના મુદ્દામાલની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. ચોરી અંગે અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી. તે દરમિયાન સર્વેલન્સ સ્ટાફને બાતમી મળી હતી કે ઘરફોડ ચોરી કરનાર ઇસમ સુરતના કીમ સ્થિત મુલદ ગામની રાધેશ્યામ સોસાયટીમાં રહે છે અને તે હાલ પોતાના ઘરે જ હાજર છે. જેવી બાતમીના આધારે પોલીસે વોચ ગોઠવી હતી અને જીમી ઉર્ફે દીપક બિપિન બાબુલાલ શર્માને તેના ઘરેથી જ ઝડપી પાડી તેની પૂછપરછ કરતા તેણે અંકલેશ્વરના શક્તિનગર સોસાયટી, અંકલેશ્વર જીઆઈડીસીમાં બે તેમજ ભરૂચ સી ડિવિઝન વિસ્તારમાં એક સહિત મહારાષ્ટ્ર, હરિયાણા અને રાજસ્થાન અને ગુજરાતમાં મળી કુલ અઠ્ઠાવન જેટલી ચોરીની ઘટનાઓને અંજામ આપ્યો હોવાની કબૂલાત કરી હતી. પોલીસે એક બાઇક અને ચોરી થયેલ ઘરેણાં મળી કુલ બે લાખ ચુમ્માલીસ હજારનો મુદ્દામાલ રિકવર કરી આગળની વધુ તપાસ હાથ ધરી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે ઘરફોડ ચોરી ઘરફોડ ચોર જીમી શર્મા બાઇક ઉપર દિવસ દરમિયાન રેકી કરી સોસાયટી કે ફ્લેટના કોર્નરના બંધ મકાનોને નિશાન બનાવતો હોવાની સાથે દરવાજાનો લોક ડિસમિસ વડે તોડી ચોરી કરવાની ટેવ ધરાવે છે.